તમારા અભ્યાસમાં કોઈ ખલેલ ના પહોંચે તેની અમે કાળજી રાખીશું કે વીવીઆઈપી મોસ્ટ વીવીઆઈપી મુમેન્ટ છે એટલે પછી પાછળથી તમને કોઈ તકલીફ હેરાનગતિ ન થાય એટલે જે પોલીસ કર્મચારી જે હાજર હોય

કોઈ પણ જે અહીંયા વિદ્યાર્થીએ બહાર ન થાય એટલે જે પોલીસ કર્મચારી જે હાજર હોય એ હાજર પોલીસ કર્મચારી જે સૂચના કરે એ સૂચનાઓનું તમારા અક્ષરસપણે પાલન કરવાનું એ સૂચના કે તો જતા રહેવાનું વળવાનું કે તો વળી જવાનું કોઈ પણ ખોટા જીભમાં જોડી નહીં કરવાની કેમ કે આ વર્લ્ડ લેવલ ના બધા માણસો આપણા મહાનુભાવ આવવાના છે એટલે આપણે એમના લોકો હાજર નથી એ લોકોના અન્ય લોકો સૂચના કરી દેશે પછી પાછળથી કોઈ પૂછપરછ થાય ઇન્કવાયરી થાય ને તમારો સમય બગડો ડિસ્ટર્બ થાવ ટેન્શનમાં આવું એના કરતા ધ બેસ્ટ કે જે અમે સૂચના આપી છે એ સૂચના અનુસાર તમારા આય સીધા શાંતિથી આવી જવાનું વાંચી રહેશે જે લોકો એ હાજર નથી એ લોકોને તમે તમારા માંથી સૂચના આપી દેજો જે ભાઈબંધો હોય એમને બરાબર તમામ ભાભી કલેક્ટર મામલતદાર પીએસઆઈ પીએન